પ્રશ્ન એક, વાતચીત. એક. તમે પરીક્ષા પહેલાં કેવી તૈયારી કરો છો? જવાબ: હું પરીક્ષા પહેલાં પાઠ્યપુસ્તક બરાબર વાંચું છું. પરીક્ષામાં આવનાર એકમોને બરાબર વાંચીને સમજી લઉં છું. બધા સવાલોના જવાબ લખીને યાદ રાખું છું, જેથી કરીને પરીક્ષામાં પેપર લખવાની ઝડપ આવે. મને ન આવડતા સવાલો મારા શિક્ષકો કે મિત્રો પાસેથી શીખી લઉં છું. બે. પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર મળે ત્યારે? જવાબ: પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર મળે ત્યારે મને ઉત્સુકતા થાય છે. તૈયારી એકદમ પાક્કી હોય છે અને મને મારી તૈયારી પર પૂરો વિશ્વાસ હોય છે, તેથી ગભરામણ તો ક્યારેય થતી જ નથી. પરીક્ષામાં કઈ રીતે સવાલ પૂછ્યા હશે કે પેપર કેટલું લાંબુ હશે તેની મને ઉત્સુકતા રહે છે. ત્રણ. કોઈ પ્રશ્નનો જવાબ તમને ન આવડે તો તમે શું કરો છો? જવાબ: જો મને કોઈ પ્રશ્નનો જવાબ ન આવડે તો સૌપ્રથમ હું પાઠ્યપુસ્તકમાંથી જાતે તેનો જવાબ શોધવાનો પ્રયત્ન કરું છું. ત્યારબાદ જો ન આવડે તો મારા શિક્ષક કે મિત્રોની મદદ લઉં છું. ચાર. પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નનો જવાબ સાચો છે કે ખોટો એ કઈ રીતે નક્કી કરશો? જવાબ: પરીક્ષા આપીને ઘરે આવીને પાઠ્યપુસ્તકમાં તે સવાલનો જવાબ જોઈને સવાલનો સાચો જવાબ નક્કી કરું છું. ક્યારેક પરીક્ષા પૂર્ણ થયા બાદ શિક્ષક અથવા મિત્રોને પૂછીને પણ પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નનો જવાબ સાચો છે કે ખોટો તે નક્કી કરી શકાય. પાંચ. પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાની હોય તો તે તમને ગમે? કેમ? જવાબ: પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાની હોય તો મને ન ગમે, કારણ કે આપણો સમય પાઠ્યપુસ્તકમાંથી જવાબ શોધવામાં જ જતો રહે. આપણને જવાબ મોઢે આવડતો હોવા છતાં પુસ્તક સાથે હોય તો પુસ્તકમાંથી જોવાની ઈચ્છા થાય એ સ્વાભાવિક છે કે પુસ્તકના કયા પાના પર આપણો સવાલનો જવાબ રહેલો છે તે આપણે યાદ ન હોય, તેથી તે જવાબ શોધવામાં જ આપણો પેપર લખવાનો સમય પૂરો થઈ જાય. કદાચ આપણું પેપર અધૂરું રહી જાય. તેથી પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાની હોય તો તે મને ન ગમે. છ. તમને કોઈ બાબત માટે નિર્ણય લેતા પહેલાં કોઈનો અભિપ્રાય લો છો? શા માટે? જવાબ: હા, હું કોઈ બાબત માટે નિર્ણય લેતા પહેલાં મારા માતા પિતા અને અન્ય વડીલોની સલાહ લઉં છું, કારણ કે આપણા કરતાં તેમનો જિંદગીનો અનુભવ વધારે હોય છે. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સાત. તમારા લીધેલા નિર્ણય માટે તમને બીજાનું સમર્થન મળે તો જ તમે નિર્ણયને યોગ્ય માનો? કેમ? જવાબ: મોટાભાગે હું મારા નિર્ણય લેતા પહેલાં ઘરના વડીલોનું સમર્થન કે સલાહ લઉં છું, કારણ કે મારી ઉંમરમાં હું કદાચ કોઈ નિર્ણય લેવામાં ભૂલ કરી બેસું તો તેઓ મને યોગ્ય સલાહ આપી મારી ભૂલ સુધારી શકે અને મને સાચો નિર્ણય લેવામાં મદદ કરી શકે.
તે ઉપરાંત તેઓ હંમેશા મારું ભલું જ વિચારતા હોય, તેથી મારા નિર્ણયમાં મને તેઓનું સમર્થન મળે પછી જ હું મારા નિર્ણયને યોગ્ય માની આગળ વધું છું. પ્રશ્ન બે. ઉદાહરણ મુજબના આત્મ શબ્દથી વધુ શબ્દો શોધીને તેનો અર્થ જણાવો. ઉદાહરણ: આત્મનિર્ભર, સ્વાવલંબી. આત્મવિશ્વાસ, પોતાના પર ભરોસો હોય તે. આત્મબળ, પોતાની ક્ષમતા.
આવા જ વીડિયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આત્મજ્ઞાન, પોતાની જાત વિશે જ્ઞાન થવું. આત્મરક્ષા, પોતાની જાતનું રક્ષણ કરવું. આત્મનિર્ભર, પોતાની જાત પર નિર્ભર હોવું. ખાલી જગ્યા પૂરો. એક. દરેક વિદ્યાર્થીમાં પરીક્ષા પાસ થવા વિશે ખાલી જગ્યા હોવો જોઈએ. જવાબ: આત્મવિશ્વાસ. બે. તપસ્વીઓ પોતાના ખાલી જગ્યા માટે યજ્ઞ કરતા હતા. જવાબ: આત્મકલ્યાણ. કન્યા શાળાના મેદાનમાં ખાલી જગ્યા ઊભી કરે એ કયા પિતાને ન ગમે? જવાબ: આત્મ ઓળખ. ચાર. પોતાનો પુત્ર પોતાની ખાલી જગ્યા ઊભી કરે એ કયા પિતાને ન ગમે? જવાબ: આત્મનિર્ભરતા. પાંચ. દેશની પ્રગતિનો આધાર નાગરિકોની ખાલી જગ્યા અને દેશની આત્મનિર્ભરતા પર છે. જવાબ: આત્મવિશ્વાસ. પ્રશ્ન ચાર. નમૂના મુજબ શબ્દનો પ્રયોગ કરી વાક્ય બનાવો. ઉલટું સીધું. વાક્ય: તેનું મોઢું જોઈને જ લાગતું હતું કે તે કોઈ ઉલટું સીધું કામ કરીને આવ્યો છે. મુખ્ય ગૌણ. વાક્ય: જીવનમાં મુખ્ય તો પ્રેમ છે, પૈસા તો ગૌણ છે. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. આગળ પાછળ. વાક્ય: તે તેના માતા પિતાનું એકમાત્ર સંતાન છે. તેને આગળ પાછળ કોઈ નથી. પ્રશ્ન પાંચ. યોગ્ય જોડકા જોડો. પ્રશ્ન છ. ખરી વાત તો સાવ ઉલટી છે થી હું પોતે હાથમાં લઈને પૂરું અને આખું જીવીશ ત્યાં સુધી વાંચો અને આપેલી વિગતો ખોટી હોય તો ખોટો જવાબ અને સાચી હોય તો સાચો જવાબ લખો. એક. ભલે જવાબ ખોટો હોય તો પણ હું મારો જ જવાબ રજૂ કરીશ. સાચો જવાબ. બે. હું બાજુવાળાને પૂછી પૂછીને જ લખીશ. ખોટો જવાબ. મારા ગણેલા દાખલાનો જવાબ બીજાએ કહ્યો લખીશ. ખોટો જવાબ. લખાણ મારું અને સહી બીજાની એ રીતે જીવન ન ચાલે. સાચો જવાબ. પાંચ. મારો દાખલો શરૂ હું કરીશ પણ પૂરો બીજા પાસે કરાવીશ. ખોટો જવાબ. પ્રશ્ન સાત. આપેલ વાક્યમાં અર્થ માટે સાચો વિકલ્પ પસંદ કરો.
પ્રશ્ન આઠ. આપેલી વિગતોને આધારે પ્રશ્નોની રચના કરો. પ્રશ્નો એક. લાહોરનો વિદ્યાર્થી કઈ સાલમાં કોલેજની પરીક્ષામાં બેઠો? પ્રશ્ન નવ. તમે આપેલી વિવિધ પરીક્ષાઓ વિશેના તમારા અનુભવ લખો અને વર્ગ સમક્ષ રજૂ કરો.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વીડિયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. પ્રશ્ન દસ. પ્રશ્નોના જવાબ લખો. એક. પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ શું કર્યું? જવાબ: સૌપ્રથમ તો છોકરાએ દાખલો ગણ્યો અને તેનો જવાબ મેળવ્યો. જવાબ આવ્યો તેની ખાતરી કરવા ફરીથી દાખલો ગણ્યો. ફરી તે જ જવાબ આવ્યો. વધારે ખાતરી કરવા માટે તેણે બાજુમાં બેઠેલા મિત્રને દાખલાનો જવાબ પૂછ્યો. બે. છોકરાના મનમાં ખોટા જવાબ વિશે શી ગણમથલ ચાલતી? જવાબ: છોકરાએ દાખલો ગણ્યો અને જે જવાબ આવ્યો તેના માટે તેને શંકા હતી. તેને પોતાનો જવાબ સાચો છે કે ખોટો તેવી ગણમથલ હતી. તેણે ખાતરી કરવા બાજુમાં બેઠેલા પોતાના મિત્રને પૂછ્યું તો તેનો જવાબ છોકરાના જવાબ કરતાં અલગ હતો. છોકરાને લાગ્યું કે કદાચ મારી બાજુમાં બેઠેલા મિત્રનો જવાબ સાચો હશે તો? ત્રણ. છોકરાને કઈ બાબતનો પસ્તાવો છે? શા માટે? જવાબ: છોકરાને એ બાબતનો પસ્તાવો છે કે તેણે સાચો જવાબ મેળવ્યો હોવા છતાં મિત્રના જવાબ પર વિશ્વાસ રાખીને પોતાનો સાચો જવાબ છેકીને ખોટો જવાબ લખ્યો. તેણે પોતાના પર ભરોસો ન રાખ્યો. તેનો આત્મવિશ્વાસ.
ચાર. છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો એવું શા ઉપરથી કહી શકાય? જવાબ, છોકરાએ જાતે દાખલો ગણીને સાચો જવાબ મેળવ્યો હતો. જવાબની ખાતરી કરવા તેણે ફરી એ દાખલો ગણ્યો અને ફરી તે જ જવાબ આવ્યો હોવા છતાં તેણે પોતાના મિત્રને દાખલાનો જવાબ પૂછ્યો. મિત્રને તે દાખલાનો જવાબ અલગ આવ્યો હતો. પોતાના મિત્રના જવાબ પર ભરોસો કરીને પોતાનો સાચો જવાબ છેકીને મિત્રનો ખોટો જવાબ લખ્યો. તેને પોતાની ગણતરી પર ભરોસો ન હતો. આમ આ પરથી કહી શકાય કે છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો.
આવા જ વીડિયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
પાંચ. ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું એકમને આધારે આ વિધાન સમજાવો. જવાબ, ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું. આ વિધાનનો અર્થ થાય છે કે છોકરો ગણિતમાં હોશિયાર હતો, પરંતુ તેનામાં આત્મવિશ્વાસનો અભાવ હતો. તે પોતાના નિર્ણયમાં દ્રઢ ન હતો. તેણે બીજાનું જોઈને પોતાનો જવાબ બદલી નાખ્યો. આ રીતે તેનું વ્યક્તિત્વ નબળું હતું. છ. લેખક પોતાના જીવન માટે કઈ કઈ બાબતો પાકી કરવા વિશે નિર્ધાર કરે છે? જવાબ, લેખક પોતાના જીવન માટે આત્મવિશ્વાસનું ઘડતર, મૌલિકતા, મક્કમતા જેવી બાબતો પાકી કરવા વિશે નિર્ધાર કરે છે. તે ઉપરાંત લેખક કહે છે કે આપણે પોતાના પર વિશ્વાસ રાખવો જોઈએ અને બીજા પર આધાર રાખ્યા વગર આપણી શરતો પર આપણું જીવન જીવવું જોઈએ. શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વીડિયો જરૂરથી શેર કરજો.